અન્ય મુદ્દા ઉપર જવું છે. રાજ્યમાં નકલીની ભેદી ન શકાય એટલી મોટી માયાજાળ છે. દાહોદમાં નકલી કચેરી બાદ હવે નકલી લેટરની ઘટના સામે આવી છે અને આ નકલી લેટરનો ઉપયોગ કરીને બદલી માટેની રજૂઆત પણ કરવામાં આવી અને અધિકારીની બદલી થઈ પણ ગઈ. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલ વાઘેલાનો આ નકલી લેટર સામે આવ્યો હતો, તો દાહોદ જિલ્લા પંચાયતના સંશોધન અધિકારી વિરુદ્ધ આ પત્ર લખાયો હતો. હવે સવાલ છે, આ નકલી નકલી આખરે કેટલું નકલી, નકલીની માયાજાળ આખરે રાજ્યમાં કેટલી ફેલાયેલી છે એ જાણવું છે. અને સાથે થોડા સવાલો પણ છે જે ઊભા થઈ રહ્યા છે કે રાજ્યમાં નકલીની ભેદી ન શકાય તેવી આ માયાજાળ આખરે કેટલી ફેલાયેલી છે અને કેમ ફેલાયેલી છે, કોની રહેમ રાહે ફેલાયેલી છે એ સવાલ છે. આ નકલીની માયાજાળ કેટલી ગંભીર છે એની આપણે કોઈ જ કલ્પના નથી કરી શકતા. ક્યાંક નકલી વસ્તુઓ મળે છે, ક્યાંક નકલી માણસો મળે છે, અધિકારીઓ મળે છે, આ બધું જ છે. અને એટલા જ માટે ક્યાંક અધિકારી નકલી તો ક્યાંક આખી આખી કચેરી નકલી નકલી. અને આ અધિકારી નકલી હોવા છતાં પણ ઠાઠ માઠથી જીવે અને કચેરી નકલી હોવા છતાં પણ ત્યાં કરોડોની ગ્રાન્ટ ખૂબ જ ઇઝીલી પાસ થઈ જાય. ક્યાંક ખાદ્ય પદાર્થ નકલી છે તો ક્યાંક આખી દવાઓ જ નકલી છે. ખાદ્ય પદાર્થમાં તો આપણે રોજબરોજ કેટલું બધું જોઈએ છીએ, ઘીથી લઈને પનીર સુધી બધી જ વસ્તુઓ નકલી અને દવાઓ પણ નકલી છે. ક્યાંક ડોક્ટર નકલી તો ક્યાંક પોલીસ પણ નકલી છે. અને આ નકલી પોલીસ અને ડોક્ટરો લોકોના જીવ સાથે ચેડા કરવા સિવાય બીજું કંઈ જ કરતા નથી. ક્યાંક તો આખે આખું ટોલ નાકું જ નકલી છે અને એ ટોલ નાકું આપણે જોયું છે, મોરબી પાસેનું આવેલું એ ટોલ નાકું કે જેણે સરકારી તિજોરીને કેટલું મોટું નુકસાન પહોંચાડ્યું. ક્યાંક ડોક્યુમેન્ટ્સ નકલી બને છે તો ક્યાંક પત્ર નકલી છે. અને એ જ પત્રની વાત આપણે આજે કરવાના છે, કારણ કે આ પત્રની માયાજાળ ખબર નહીં કેટલી કેટલી ફેલાયેલી હશે. દાહોદની કચેરી બાદ હવે દાહોદના જ એક નકલી પત્રથી બબાલ મચી ગઈ છે અને આ બબાલ આગળ કેટલી ફેલાયેલી હશે એ નથી ખબર. નકલી લેટરથી એક અધિકારીની બદલી જ થઈ ગઈ. તમે વિચાર તો કરો કે એક નકલી લેટર છે એ પૂર્વ અધિકારી દ્વારા લખાયો છે, તો શું એમને એટલી પણ તસદી નથી લીધી કે અધિકારી છે કે નહીં એ ચકાસે? સવાલ એ છે કે નકલીની ઓળખ કેમ નથી કરી શકતું તંત્ર? તંત્ર કેમ આટલું પાંગળું બની ગયું છે કે એમને સાચું અને નકલીમાં કોઈ ફરક જ નથી પડતો? અને સવાલ એટલા માટે થાય કે વારંવાર સતત અવારનવાર મીડિયા નકલીનો પર્દાફાશ કરે છે. અનેક વસ્તુઓ આ પ્રકારની સામે આવે ત્યારે અમે બોલીએ છીએ, પરંતુ અમારા બોલવા તમારા કાન સુધી કદાચ પડતું જ નથી, તંત્રના કાન સુધી જ નથી પડતું, કારણ કે નકલી વસ્તુઓ આવતી જાય અને તંત્ર કંઈ જ કરી નથી શકતું. અનેક વસ્તુઓ સામે આવી પણ જે નથી આવી તેનું શું? આજે એક લેટર આવ્યો, આજે એક અધિકારી આવ્યો, આજે એક ડોક્ટર નકલી આવ્યો, એક પોલીસ નકલી આવ્યો, પરંતુ આ બધું જ નકલી નકલી છે. એમાં કેમ એ પકડાતા નથી? છતાં પણ કેમ નકલીનો ખેલ હજુ ખતમ નથી થતો? આ નકલીના દાનવોને શા માટે કોઈ ડર નથી ઊભો થતો? કેમ કે તેમને કોઈ છાવરી રહ્યું છે? કેમ કે તેમને એવું છે કે ભાઈ અમને કશું જ નથી થવાનું? શું રાજ્યમાં આમ જ નકલીની ભરમાર ઠેર ઠેર છે? સવાલ સાથે એ પણ ઊભો થાય કે રાજ્યમાં આ નકલીનો ખેલ હજુ કેટલો ફેલાયેલો છે, કેટલે સુધી ફેલાયેલો છે, ક્યાં ક્યાં ફેલાયેલો છે, શું શું છે એવું જે નકલી છે, અને આ નકલીનો ખેલ શું તંત્રની રહેમ રાહે થઈ રહ્યો છે? આ નકલીનો ખેલ આખરે કોણ ખુલ્લો પાડશે? અમે તો સતત કહી રહ્યા છે, અમે સતત એ બોલી રહ્યા છે કે આ પ્રકારે નકલીનું સામ્રાજ્ય રાજ્યમાં વધી રહ્યું છે, ખાવાથી લઈને અધિકારીઓ સુધી. અને આ બધા જ અલગ અલગ દ્રશ્યો આપણે આપને બતાવી રહ્યા છે. નકલી ડીવાયએસપી, નકલી સીબીઆઈ ઓફિસર, નકલી સીએમઓ ઓફિસર, નકલી પીએ, નકલી એફસીઆઈ ડાયરેક્ટર, નકલી આઈપીએસ અધિકારી. હવે આખી આખી એક ટીમ જ નકલી બની જાય તોય નવાઈ નહીં, અને કદાચ હોય તોય નવાઈ નહીં. પરંતુ સવાલ એ છે કે આટલું બધું થઈ રહ્યું છે અને આ બધા જ નકલી બનેલા અધિકારીઓ પોતાના કામ પણ કઢાવી લે અને છતાં પણ તંત્રને જો ખબર નથી પડતી તો પછી તંત્ર કરી શું રહ્યું છે? શું એ તંત્ર પાંગળું જ છે એવું સાબિત થઈ જાય છે આ તમામ નકલી અધિકારીઓના કારણે, કે પછી ખરેખર આ નકલીઓનો પર્દાફાશ કરવો એટલો અઘરો છે ખરા?